અને રાજકોટ સિવિલ હોસ્પિટલમાં 11 વર્ષથી ચાલતો મેડિકલ સ્ટોર કે જે હાલ બંધ છે. ઘણા સમયથી ટેન્ડર વગર આ સ્ટોર ચાલતો હતો. આરોગ્યમંત્રીએ પણ આ અંગે સૂચના આપી હતી. ભાજપના નેતાના ભાઈનો મેડિકલ સ્ટોર ઘણા વર્ષોથી અહીંયા ધમધમતો હતો, જો કે હાલ બંધ થયો છે. વીટીવી ન્યૂઝની ટીમે અહેવાલ પ્રસારિત કર્યો હતો. સિવિલ હોસ્પિટલમાં ખાનગી મેડિકલ સ્ટોર ખોલવાની સામે સવાલો ઉભા થયા હતા.
રાજકોટ સિવિલ હોસ્પિટલમાં છેલ્લા 11 વર્ષથી ખાનગી મેડિકલ સ્ટોર ધમધમતો હતો, પરંતુ હવે આ મેડિકલ સ્ટોરને બંધ કરવામાં આવ્યું છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. હાલ મેડિકલ સ્ટોર છે, આ સુવિધા સાર્વજનિક મેડિકલ સ્ટોર છે, ત્યાં શટર છે તે બંધ કરવામાં આવ્યું છે. આ સાથે જ બેનર્સ છે તે લગાડવામાં આવ્યું છે, જેમાં લખવામાં આવ્યું છે કે આ મેડિકલ સ્ટોરમાં દવાઓનું વેચાણ બંધ છે. છેલ્લા 11 વર્ષથી કોઈ પણ રોકટોક વગર અને વિના ટેન્ડરિંગે આ મેડિકલ સ્ટોર છે તે ધમધમતું હતું. સમગ્ર મામલે આરોગ્ય મંત્રી છે તેમને પણ આ મેડિકલ સ્ટોર છે તે બંધ કરવા માટેની સૂચના આપી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક મેડિકલ સ્ટોર છે તે બંધ કરવામાં આવ્યું નહોતું, જેના કારણે વીટી દ્વારા અહેવાલ છે તે પ્રસારિત કરવામાં આવ્યો હતો અને હવે 11 વર્ષ બાદ આ મેડિકલ સ્ટોર છે તે બંધ કરવામાં આવ્યું છે. હાલ તો મેડિકલ સ્ટોરમાં જે દવાઓ છે તેને પાછલા દરવાજાથી કાઢવામાં આવી રહી છે અને આગળથી શટર છે તે બંધ કરવામાં આવ્યું છે અને બોર્ડ પણ લગાવવામાં આવ્યું છે કે હવે આ મેડિકલ સ્ટોરમાં કોઈ પણ જાતની દવાનું વેચાણ થતું નથી. પરંતુ ભાજપના જ નેતાના ભાઈનું આ મેડિકલ સ્ટોર હતું અને છેલ્લા 11 વર્ષથી ધમધમતું હતું. સમગ્ર મામલે વીટીવી દ્વારા પણ અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો અને હવે અંતે આ ખાનગી મેડિકલ સ્ટોર છે તે સિવિલ હોસ્પિટલમાંથી બંધ કરવામાં આવ્યું છે. કેમેરામેન જુનેદ સાથે ભાવેશ સંદર્ભા, VTV news, Rajkot.
તો ઘણા સમયથી ટેન્ડર વગર આ સ્ટોર ચાલતો હતો. આરોગ્યમંત્રીએ પણ આ અંગે સૂચના આપી હતી અને VTV NEWSના અહેવાલની ધારદાર અસર વર્તાઈ છે. ધૂળ